જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, ગુજરાત કરંટ અફેર્સના મહત્ત્વના મોસ્ટ આઈએમપી મિત્રો 50 એમસીક્યુ ક્વેશ્ચન આજના વિડીયો લેક્ચરની અંદર જોવાના છીએ. એના પહેલાં જો મિત્રો તમે કંડક્ટર સ્પેશિયલ, મિત્રો આપણી પાસે કંડક્ટરનું સ્પેશિયલ મિત્રો મટીરિયલ મોસ્ટ આઈએમપી અને એકદમ તાજું મિત્રો તૈયાર છે. ઓકે, આ મટીરિયલની અંદર, આ પીડીએફ મટીરિયલની અંદર મિત્રો તમને સંપૂર્ણ ગુજરાતના કરંટ અફેર્સ, કોમ્પ્યુટર, નિગમની માહિતી, પ્રાથમિક સારવાર, રોડ સેફ્ટી, કંડક્ટરની ફરજો, ટિકિટ ભાડાના ટિકિટ અને ભાડા જે લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો છે એના સોલ્યુશન સાથે અને મોટર વ્હીકલ એક્ટ, ટોટલ આટલા ટોપિક. ઓકે, આનું મિત્રો તમે વેટેજ જોવા જશો ને તો મિત્રો કેટલું વેટેજ થશે, એટલે કે આ જુઓ 30 માર્ક્સનું કન્ટેન્ટ પ્લસ 20 માર્ક્સનું કોમ્પ્યુટર એટલે 50 અને પ્લસ જે કરંટ અફેર્સના 5થી 10 જે પ્રશ્ન પૂછાય, 55થી 60% તમારું વેટેજ આ પીડીએફમાં મિત્રો કવર થશે. ઓકે, ટોટલ મિત્રો 1800થી પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુનો આ પીડીએફમાં મિત્રો સમાવેશ કરવામાં આવ્યો છે. તો પીડીએફ માટે મિત્રો તમારે શું કરવાનું રહેશે? તો મિત્રો આ નંબર ઉપર, અહીં તમારી સ્ક્રીન ઉપર જે નંબર આપેલા છે આ નંબર ઉપર તમારે માત્ર 150, ઓકે, 150 રૂપિયાનું આ નંબર ઉપર પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર તમારે મિત્રો સ્ક્રીનશોટ મોકલી આપવાનો. ઓકે, તો 6352079 240 આ નંબર ઉપર માત્ર 150 રૂપિયાનું મિત્રો પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. તો ફક્ત 2 મિનિટમાં તમને આ પીડીએફ મિત્રો મળી જશે. ઓકે મિત્રો, સંપૂર્ણ મિત્રો જે 50%થી 60% જે તમારા આમાં કવર થશે. ઓકે, પૂરેપૂરી મિત્રો મેં આમાં તાકાત ઝોકી દીધી છે. પૂરો મારો આ 5 વર્ષનો જે સ્પર્ધાત્મક પરીક્ષાનો અનુભવ છે એ તમામ મેં મિત્રો આમાં ઝોકી દીધો છે. તો અવશ્ય આ પીડીએફ પરચેસ કરી લેજો. ચાલો તો મિત્રો શરૂઆત કરીએ ગુજરાત કરંટ અફેર્સની. ઓકે, કરંટ અફેર્સ પણ મિત્રો પીડીએફમાં સામેલ છે. સંપૂર્ણ જાન્યુઆરીથી કરીને નવેમ્બર સુધીના કરંટ અફેર્સ લઈ લીધા છે અને ડિસેમ્બરના કરંટ અફેર્સ પણ મિત્રો એડ થઈ જશે. હવે પીડીએફ તો લઈ લેજો ખાસ. ચાલો મિત્રો, પેલો ક્વેશ્ચન છે, એક ક્વેશ્ચન નંબર 51નો છે. આગળ આપણે 50 જોઈ ચૂક્યા. પ્રશ્ન છે કે ભાઈ સૌથી વધુ ઘૂંટખર કયા જિલ્લામાં વસવાટ કરે છે? આ પ્રશ્ન કેમ કરંટમાં લીધો છે? કારણ કે તાજેતરમાં 2024માં ઓકે ઘૂંટખરની 10મી વસ્તી ગણતરી કરવામાં આવી છે. તાજેતરમાં વર્ષ 2024માં ઘૂંટખરની કેટલામી 10મી વસ્તી ગણતરી મિત્રો કરવામાં આવી છે. તો એના સંદર્ભમાં મિત્રો આ મેં પ્રશ્ન પૂછી લીધો તો કે સૌથી વધુ જે ઘૂંટખર છે એ સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા છે અને વર્ષ 2024માં ઘૂંટખરની કેટલામી વસ્તી ગણતરી કરવામાં આવી? 10મી. ચાલો ત્યારબાદ વાત કરીએ તો કે તાજેતરમાં અમદાવાદ પોલીસ કમિશનર કચેરીના નવનિર્મિત ભવનનું લોકાર્પણ કોના દ્વારા કરવામાં આવ્યું? તો મિત્રો જવાબ આવશે ગૃહમંત્રી અમિત શાહ દ્વારા. ઓકે, કેન્દ્રીય ગૃહમંત્રી જે છે અમિતભાઈ શાહ દ્વારા આ અમદાવાદના પોલીસ કમિશનર કચેરીના નવનિર્મિત ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે વિકાસ સપ્તાહની ઉજવણી કરવાનો નિર્ણય કર્યો છે? કઈ સપ્તાહ મિત્રો? વિકાસ સપ્તાહ. વિકાસ સપ્તાહ, તો મિત્રો એ નિર્ણય કર્યો છે આપણા ગુજરાત રાજ્યએ. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ તો ગુજરાતમાં ખાલી જગ્યા તારીખ દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવશે. તો મિત્રો 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર. ઓકે, 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર આ તારીખ દરમિયાન ગુજરાતમાં વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવશે એવો રાજ્ય સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કયા સ્તરે રિનોવેટ કરાયેલી ક્રાંતિ તીર્થનું લોકાર્પણ કર્યું હતું? ઓકે, કર્યું હતું. તો આમાં જવાબ આવશે મિત્રો માંડવી, માંડવી ખાતે. ત્યારબાદ શ્યામજી કૃષ્ણ વર્મા કયા સામયિકના તંત્રી હતા? તો જીકેના સંદર્ભમાં પણ મેં મિત્રો પ્રશ્ન લીધા છે, કારણ કે સિલેબસમાં, આપણા સિલેબસમાં જીકે છે જ. ઓકે, એટલા માટે તો આમાં જવાબ આવશે the Indian sociologist. ત્યારબાદ આગળ વાત કરીએ તો શ્યામજી કૃષ્ણ વર્માની ખાલી જગ્યા જન્મજયંતિ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક ક્રાંતિ તીર્થનું લોકાર્પણ કર્યું. તો આમાં જવાબ આવશે મિત્રો 167મી જન્મજયંતિ શ્યામજી કૃષ્ણ વર્માની. ઓકે મિત્રો, ત્યારબાદ આગળ વાત કરીએ તો તાજેતરમાં પલ્લીનો મેળો ખાલી જગ્યા દિવસે ગાંધીનગર જિલ્લાના રૂપાલ ગામમાં ભરાયો હતો. તો જવાબ આવશે મિત્રો આસો સુદ નોમ. ત્યારબાદ ખાલી જગ્યા વર્ષ પહેલાંના કર્મચારીઓની જૂની પેન્શન યોજનાનો લાભ આપવાની રાજ્ય સરકારે જાહેરાત કરી છે. તો જવાબ આવશે મિત્રો 1/4/2005. ઓકે, 1/4/2005 તારીખ પહેલાંના કર્મચારીઓની જે જૂની પેન્શન યોજનાનો લાભ આપવાની રાજ્ય સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તાજેતરમાં અમિત શાહે ખાલી જગ્યામાં જનસહાયક ટ્રસ્ટ દ્વારા સ્થાપિત હીરામણી આરોગ્ય ધામનું ઉદ્ઘાટન કર્યું હતું. તો આમાં જવાબ આવશે મિત્રો અડાલજ. ઓકે, ગાંધીનગરના અડાલજ ખાતેથી. ઓકે મિત્રો, આવા મહત્ત્વના 1800 કરતાં પણ મિત્રો વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ. ઓકે, સંપૂર્ણ મેં મિત્રો મારો 5 વર્ષનો આ સ્પર્ધાત્મક પરીક્ષાનો અનુભવ છે એ પૂરેપૂરો મેં મિત્રો આ પીડીએફમાં ઝોંકી દીધો છે. ઓકે, પીડીએફ પરચેસ કરવા માટે તમારે માત્ર 6352079240, ઓકે, આ નંબર ઉપર 150 રૂપિયા, કેટલા રૂપિયા? 150 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ આપી દેજો તો તમને આ પીડીએફ મળી જશે. ઓકે, તમામ અગત્યના વિષય જે છે એ આમાં આવી જશે. ચાલો આગળ વાત કરીએ તો ભારતમાં 2 ઓક્ટોબરના રોજ કોનો જન્મદિવસ ઉજવાય છે? તો જવાબ મિત્રો મહાત્મા ગાંધી. મહાત્મા ગાંધીનો જન્મ ક્યારે થયો? 2 ઓક્ટોબર 1869ના રોજ પોરબંદર ખાતે. ગાંધીજીનો જન્મદિવસ 2 ઓક્ટોબર કયા દિવસ તરીકે ઉજવાય છે?
તો જુઓ, એ વિશ્વ અહિંસા દિવસ તરીકે પણ ઉજવાય છે, સ્વચ્છ ભારત દિવસ તરીકે પણ ઉજવાય છે અને સ્વસ્થ ભારત દિવસ તરીકે પણ ઉજવાય છે. તો જવાબ શું આવે મિત્રો ફાઇનલ? એ અને બી બંને. ઓકે, એ અને બી બંને આવશે. સોરી મિત્રો, ત્રીજું નહીં આવે, સ્વસ્થ ભારત નહીં આવે. ચાલો આગળ વાત કરીએ. ગુજરાત વન વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવેલ, ઓકે, અહીં શું છે? બર્ડ છે, અહીં બ્લડ નથી, શું છે? Bird. Okay, bird diversity report પ્રમાણે રાજ્યમાં ખાલી જગ્યા લાખથી વધુ વસ્તી સાથે ગુજરાત ઉભરી આવ્યું છે. તો મિત્રો આમાં જવાબ આવશે 20 લાખ. કેટલા? 20 લાખ. કયા જિલ્લામાં સૌથી વધુ પક્ષીઓની પ્રજાતિ નોંધાઈ છે? સૌથી વધુ જે આમાં અત્યારે ગણતરી કરવામાં આવી તેમાં સૌથી વધુ પ્રજાતિ કયા જિલ્લામાં નોંધાઈ છે? તો જવાબ આવે મિત્રો દેવભૂમિ દ્વારકા જિલ્લો. ત્યારબાદ વાત કરીએ તો ખાલી જગ્યા આસપાસનો 1.84 લાખ હેક્ટર વિસ્તાર ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરાયો છે. તો મિત્રો એ છે ગીરનો વિસ્તાર. ઓકે, ગીર આસપાસનો 1.84 લાખ હેક્ટર વિસ્તાર ઇકો સેન્સિટિવ ઝોન તરીકે જાહેર કરાયો છે. ત્યારબાદ ખાલી જગ્યા રાજ્યમાં મોસ્ટ આઈએમપી મિત્રો ક્વેશ્ચન કે ભાઈ ખાલી જગ્યા રાજ્યમાં, સોરી, ખાલી જગ્યામાં રાજ્યના પ્રથમ અનાજ એટીએમનો પ્રારંભ કરવામાં આવ્યો. તો એ છે મિત્રો ભાવનગર જિલ્લામાં. ભાવનગર જિલ્લામાં રાજ્યના પ્રથમ અનાજ એટીએમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. તાજેતરમાં કોણે મિસ યુનિવર્સ ઇન્ડિયા 2024નો ખિતાબ જીત્યો છે? તો જવાબ આવે મિત્રો રિયા સિંઘા. કેમ પ્રશ્ન મિત્રો લીધો છે? કારણ કે આ ગુજરાતના વતની છે એટલા માટે. ચાલો આગળ વાત કરીએ તો મિસ યુનિવર્સ ઇન્ડિયા 2024ના વિજેતા રિયા સિંઘા કયા રાજ્યના વતની છે? તો તેઓ મિત્રો આપણા ગુજરાતના વતની છે. ચાલો ત્યારબાદનો question, state food safety index 2023-24માં ગુજરાતનો ક્રમ કયો રહ્યો છે? તો મિત્રો ગુજરાતનો ચોથો ક્રમ રહ્યો છે. કેટલામો? ચોથો. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખાલી જગ્યા અને તેની આસપાસ નવસારી, ભરૂચ, ડાંગ, તાપી તથા વલસાડ એમ 6 જિલ્લાઓના બનેલા ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનનું લોન્ચિંગ કર્યું છે. તો જવાબ આવશે મિત્રો સુરત. ત્યારબાદ ચોથી ગ્લોબલ, કેટલામી? ચોથી ગ્લોબલ રિન્યુએબલ એનર્જી ઇન્વેસ્ટ મીટમાં કયા રાજ્યએ સૌથી વધુ એવોર્ડ જીત્યા છે? તો એ છે મિત્રો આપણા ગુજરાત રાજ્યએ. ત્યારબાદ તાજેતરમાં સુરેન્દ્રનગરના થાનમાં ખાલી જગ્યાનો પ્રસિદ્ધ મેળો યોજાયો હતો. તો સુરેન્દ્રનગરના થાન ખાતે કયો મેળો ભરાય છે મિત્રો? તરણેતરનો મેળો. ઓકે, ત્રિદિવસીય આ મેળો છે. ગુજરાતનો જે તરણેતર ખાતે મેળો દર વર્ષે સામાન્ય રીતે કયા દિવસે ભરાય છે? આપણે તેની તિથિ જણાવવાની છે. તો જવાબ આવશે મિત્રો ભાદરવા સુદ ચોથ, પાંચમ અને છઠ, ટોટલ 3 દિવસીય આ મેળો હોય છે.
ઓકે, જો મિત્રો આપણે 360 ડિગ્રી સાથે આ પીડીએફ બનાવેલી છે, અવશ્ય પરચેસ કરી લેજો. ગુજરાતનો કયો મેળો ભક્તિના મેળા તરીકે ઓળખાય છે? ભક્તિના મેળા તરીકે કયો મેળો ઓળખાય છે? તો એ છે મિત્રો ભવનાથનો મેળો. ગુજરાતનો કયો મેળો રાવટીઓના ગવાતા ભજન અને સામસામા બોલતા દુહા માટે પ્રસિદ્ધ છે? તો એ છે મિત્રો તરણેતરનો મેળો. ઓકે, ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. જુઓ, પ્રશ્ન આવી ગયો કે ભાઈ ગુજરાતમાં તરણેતર ખાતે કયા મહાદેવનું મંદિર આવેલું છે? તો આવેલું છે ત્રિનેત્રેશ્વર મહાદેવનું. ગુજરાતનો કયો પ્રદેશ પાંચાળ પ્રદેશ તરીકે ઓળખાય છે? તો એ છે મિત્રો તરણેતરનો પ્રદેશ. ત્યારબાદ તરણેતરના વર્તમાન મંદિરનો જીર્ણોદ્ધાર લખતરના કયા રાજવીએ કરાવ્યો હતો? તો એ મિત્રો જવાબ આવશે કરણસિંહજી. કોણ આવશે? કરણસિંહજીએ. તરણેતર ખાતે આવેલ ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરની શૈલી કયા પ્રકારની છે? તો એ છે મિત્રો ગુર્જર પ્રતિહાર શૈલી. ગુર્જર પ્રતિહાર શૈલી છે મિત્રો. ત્યારબાદ તાજેતરમાં ચોથી Global Renewable Energy Invest Meet અને એક્સપોનું આયોજન ક્યાં થયું હતું? મોસ્ટ આઈએમપી મિત્રો પ્રશ્ન પૂછાઈ શકે છે આ પ્રશ્ન. તો આમાં જવાબ આવે, આનું આયોજન થયું હતું મિત્રો મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે. કેટલામી? ચોથી Global Renewable Energy Investors Meet અને એક્સપોનું આયોજન મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે થયું હતું. ઓકે મિત્રો, આવા જ અગત્યના મિત્રો 1800 કરતાં પણ મિત્રો મોસ્ટ આઈએમપી એમસીક્યુ કયા કયા વિષયના અહીં વિષય મિત્રો આપી દીધા છે. 50 માર્ક્સ. ઓકે, આ વિષય 50 કરંટ અફેર જેટલું પૂછાય એટલું 20 માર્ક્સનું જીકે, ગુજરાતનો ઇતિહાસ જીકે, ગુજરાતી ભૂગોળ અને કરંટ અફેર, ચાર વિષયના થઈ 20 માર્ક્સ છે. તો કરંટ અફેર મારા ખ્યાલ મુજબ 5-7 માર્ક્સનું પૂછશે. ઓકે, અને બાકીનું જે કોમ્પ્યુટર નિગમની માહિતી, પ્રાથમિક સારવાર, રોડ સેફ્ટી, કંડક્ટરની ફરજો, ટિકિટ અને લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો, મોટર વ્હીકલ, આ બધું વાત કરીએ તો 55 માર્ક્સ, 55થી 60 માર્ક્સનું મિત્રો આમાંથી પૂછાશે આટલા ટોપિકમાંથી. તો એની સરસ મજાની આમાંથી આ ટોપિકમાંથી 1800 પ્રશ્નોની મોસ્ટ આઈએમપી એમસીક્યુ પીડીએફ મિત્રો આપણા દ્વારા બનાવવામાં આવી છે. પીડીએફ પરચેસ કરવા માટે તમે અહીં આપેલ નંબર ઉપર માત્ર 150 રૂપિયાનું પેમેન્ટ કરીને આ પીડીએફને પરચેસ કરી શકો છો. ઓકે, તો આ નંબર ઉપર 150 રૂપિયાનું પેમેન્ટ કરીને પીડીએફને મિત્રો અવશ્ય પરચેસ કરી લેજો. ઓકે, માત્ર 2 મિનિટમાં પીડીએફ તમને મળી જશે પેમેન્ટ થવાની સાથે જ. ચાલો મિત્રો, 5 વર્ષનો મિત્રો મારો આ સ્પર્ધાત્મક પરીક્ષાનો અનુભવ મિત્રો આમાં જે સ્પર્ધાત્મક પરીક્ષાનો અનુભવ છે એનો નિચોડ મેં મિત્રો આમાં નાખી દીધો છે. ચાલો આગળ વાત કરીએ તો તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખાલી જગ્યા અને ખાલી જગ્યાને જોડતી ભારતની પ્રથમ નમો ભારત રેપિડ રેલનું ઉદ્ઘાટન કર્યું હતું. મિત્રો ખાસ અગત્યનું ટીક માર્ક આમાં કરી જ રાખજો. ઓકે, જવાબ આવશે મિત્રો અમદાવાદ અને ભુજ. ઓકે, 100% મિત્રો આ પ્રશ્ન પૂછવાની સંભાવના. ઓકે મિત્રો, અને ઘણા મિત્રો એવું લાગે છે કે આ પીડીએફ ફેક બેક, આમાં મિત્રો ફેક બેક કશું નથી હો. ઓકે, આ તમામ પીડીએફ તમે જોઈ શકો છો. આ જ પીડીએફ તમને મળવાની છે. સંપૂર્ણ ગુજરાતનું કરંટ અફેર હોય, દરેક વિષય હોય. ઓકે, જેટલા વિષય આપણે દર્શાવ્યા છે એ તમામ વિષયોની પીડીએફ મળી જશે તમને.
ચાલો, નમો ભારત રેપિડ રેલ અમદાવાદ અને ભુજ વચ્ચેનું અંતર કેટલા સમયમાં પૂર્ણ કરશે? તો જવાબ આવશે મિત્રો, 5 કલાક અને 45 મિનિટમાં. ઓકે, આનું કુલ અંતર કેટલું છે? 360 કિમી છે. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ખાલી જગ્યા ખાતેથી જળ સંચય જનભાગીદારી પહેલનો શુભારંભ કરાવ્યો. તો જવાબ આવશે મિત્રો, સુરત ખાતેથી. સુરત ખાતેથી જન સંચય જનભાગીદારી યોજનાનો પીએમ નરેન્દ્રભાઈ મોદી દ્વારા પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. તાજેતરમાં સ્વચ્છ વાયુ સર્વેક્ષણ 2024ના પરિણામોની જાહેરાત કરવામાં આવી, જેમાં 10 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં પ્રથમ ક્રમે કયું શહેર રહ્યું? તો આમાં જવાબ આવશે મિત્રો, સુરત. ઓકે, 10 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં પ્રથમ ક્રમે રહ્યું છે આપણું સુરત. ત્યારબાદ એએમસીએ કયા જિલ્લામાં રૂપિયા 154 કરોડનો સોલાર પાર્ક મંજૂર કર્યો છે? તો જવાબ આવશે મિત્રો, સાબરકાંઠા જિલ્લામાં. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવીએ ખાલી જગ્યા ખાતેથી સાતમો રાષ્ટ્રીય પોષણ માસ 2024નો પ્રારંભ કરાવ્યો. તો ગાંધીનગર ખાતેથી. ઓકે, ગાંધીનગર ખાતેથી કેટલામો રાષ્ટ્રીય પોષણ માસ? સાતમો. કયા મહિનાને પોષણ માસ તરીકે ઉજવવામાં આવે છે? તો મિત્રો, જવાબ આવશે સપ્ટેમ્બર મહિનો. તાજેતરમાં દાદાભાઈ નવરોજીની કેટલામી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી? ઓકે, કેમ પ્રશ્ન લીધો? કારણ કે દાદાભાઈ નવરોજી આપણા ગુજરાતમાં તેમનો જન્મ થયો. તો જવાબ આવે 199મી. દાદાભાઈ નવરોજીનો જન્મ ક્યાં થયો હતો મિત્રો? તો આપ સૌ જાણીએ છીએ, જવાબ આવે નવસારી જિલ્લામાં. ભારતના ગ્રાન્ડ ઓલ્ડ મેન તરીકે કોને ઓળખવામાં આવે છે? તો જવાબ આવે દાદાભાઈ નવરોજી. મહિલાઓના આર્થિક ઉત્થાન માટે ખાલી જગ્યા રાજ્યની સરકારે નારી ગૌરવ નીતિ 2024ની જાહેરાત કરી છે. તો એ છે મિત્રો, આપણું ગુજરાત રાજ્ય. ગુજરાતની વાત થતી હોય તો ગુજરાત જ જોવાનું ને. ચાલો આગળ વાત કરીએ તો ગુજરાતના કયા સ્તરે કેયન્સ સેમિકોનના પ્લાન્ટની સ્થાપનાને મંજૂરી આપવામાં આવી છે? તો જવાબ આવશે મિત્રો, ગુજરાતના સાણંદ ખાતે. તાજેતરમાં ઇન્ડિયા ફાઉન્ડેશન દ્વારા ગુજરાત યુનિવર્સિટીના સહયોગથી કયા શહેરમાં આઠમા ધર્મધમ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે મિત્રો, અમદાવાદ ખાતે. ક્યાં? અમદાવાદ ખાતે. ઓકે, આઠમા ધમનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતમાં સીએએ અંતર્ગત કુલ ખાલી જગ્યા શરણાર્થીઓને ભારતીય નાગરિકતા મળી. તો મિત્રો, જવાબ આવે 188. નાગરિકતા સંશોધન બિલ 2019 દ્વારા કયા કયા એક્ટમાં સુધારો કરવામાં આવ્યો હતો? તો જવાબ આવે મિત્રો, નાગરિક અધિનિયમ 1955.
કારા જાદુ અને અંધશ્રદ્ધાને દૂર કરવાના હેતુથી ખાલી જગ્યા રાજ્યની સરકાર દ્વારા માનવ બલિદાન અને બીજી અમાનુષી, અનિષ્ટ અને અઘોરી પ્રથા અને કારા જાદુ અટકાવવાનું વિધેય પસાર કરવામાં આવ્યું. તો જવાબ આવે આની અંદર મિત્રો ગુજરાત રાજ્યમાં. ઓકે, આ કાયદાનો ભંગ બદલ 6 મહિનાથી લઈને 7 વર્ષ સુધીની સજાની જોગવાઈ કરવામાં આવી છે. ઓકે મિત્રો, આ પીડીએફમાં વાત કરી, પરચેસ તમે કરશો તો જાન્યુઆરી 2024થી નવેમ્બર 2024ના કરંટ અફેર્સ આવી જશે અને ડિસેમ્બર મહિનાના પણ મિત્રો પરીક્ષાના 5 દિવસ પહેલાં ડિસેમ્બર મહિનાના કરંટ અફેર્સ પણ જો તમે પીડીએફ પરચેસ કરશો તો એ પણ મિત્રો તમને મળી જશે પરીક્ષાના 5 દિવસ પહેલાં. ચાલો, કોનો જન્મદિવસ 24 ઓગસ્ટ વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઉજવાય છે? તો જવાબ આવે મિત્રો નર્મદ. કાકરાપાર પરમાણુ પાવર પ્લાન્ટ તાપી જિલ્લાના કયા તાલુકામાં આવેલ છે? તો તાપીના વ્યારા ખાતે મિત્રો આ આવેલો છે. ઉદ્યોગ ક્ષેત્રમાં ઝીરો ઇફેક્ટ ઝીરો ડિફેક્ટ સર્ટિફિકેશનમાં કયું રાજ્ય મોખરે રહ્યું છે? તો એ છે આપણું મિત્રો ગુજરાત રાજ્ય. ઓકે, તો મિત્રો અહીંયા સુધી રાખીએ. આગળ ઘણા બધા પ્રશ્નો છે. સંપૂર્ણ ગુજરાતના કરંટ અફેર્સની મિત્રો પીડીએફ છે, જો તમે પરચેસ કરવા માંગતા હો તો આપેલ નંબર ઉપર, અહીં આપેલ નંબર ઉપર 150 રૂપિયાનું પેમેન્ટ કરીને સ્ક્રીનશોટ મોકલી દેજો. તો તમને આ તમામ ટોપિક, ઓકે, આ તમામ ટોપિકના 1800 કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ મળી જશે. તમામ મહત્વના વિષય છે, તમે મિત્રો જોઈ શકો છો. ગુજરાતનો ઇતિહાસ, સોરી, ગુજરાત કરંટ અફેર્સ સંપૂર્ણ, કોમ્પ્યુટર મિત્રો 20 માર્ક્સનું પૂછાવાનું છે અને બાકી કંડક્ટરનું જે કન્ટેન્ટ 30 માર્ક્સનું છે એ. તો મિત્રો અવશ્ય આને પરચેસ કરી લેજો. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરીને અવશ્ય તમારા દોસ્તો જોડે શેર કરજો. ફરીથી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.